શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ બહુચરના પ્રાગટ્યોત્સવ તરીકે ઉજવાય છે ચૈત્રી ઉત્સવ. 15 લાખથી વધુ માઈ ભક્તોમાં બહુચરના દર્શનનો લાભ લેશે. ચૈત્રી ઉત્સવમાં લાખો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા પધારશે. બહુચરાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે તમામ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે.
ચૈત્રી પૂનમનો મેળા યોજાય છે, તો આ વર્ષે પણ એની શુભ શરૂઆત આજે થયું છે. આ વર્ષે ઉનાળાની ગરમી વધારે છે, તો શ્રદ્ધાળુઓને તકલીફ ના પડે એ માટે ખાસ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. છાંયડાની સાથે સાથે જમીન ઉપર પણ પાથરવામાં આવી છે શીટ, જેથી કરીને ગરમી ઓછું લાગે, અને શાવરનું પણ, ફુવારાનું પણ રાખ્યું છે, તો મોઇશ્ચર મેન્ટેન કરીને ગરમી ઓછું લાગે તે પ્રમાણેનું વ્યવસ્થા કરી છે. પૂનમના દિવસે સવારે 10 11 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી ભોજન પ્રસાદ પણ શ્રદ્ધાળુઓને મળતું રહેશે અને આવતીકાલે સાંજે 9 વાગ્યેથી સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માતાજીનો ગરબો અને બધું ગાવામાં આવશે.